આખરે ગંભીરા બ્રિજ દુર્ઘટનાના 27 દિવસ બાદ ટેન્કરને તૂટેલા બ્રિજ ઉપરથી ઉતારવામાં આવ્યું છે.
ઉલ્લેખનીય છે કે દુર્ઘટના બાદ 27 દિવસથી ટેન્કર બ્રિજ ઉપર લટકતું હતું. આ સાથે જ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત દિલીપ પઢિયારનું સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થતાં મૃત્યુઆંક 22 ઉપર પહોંચ્યો છે. તો બ્રિજના તૂટેલા ભાગ અને ટેન્કર વચ્ચે કેપ્સ્યુલ મૂકી અને તેને હવામાં ભરવામાં આવી. ગંભીરા બ્રિજ ઉપર ફસાયેલી કેમિકલ ભરેલા ટેન્કરને ઉતારવા માટે પોરબંદરની વિશ્વકર્મા કંપનીના મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સૌપ્રથમ બ્રિજના તૂટેલા ભાગ અને ટેન્કર વચ્ચે કેપ્સ્યુલ મૂકી અને તેમાં હવા ભરવામાં આવી હતી, જેથી ટેન્કર બ્રિજને સમતોલ થઈ ગયું હતું. આ દરમિયાન સ્ટ્રિંગ જેકનો ઉપયોગ કરી અને ટેન્કરને પકડી રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ કેબલથી ખેંચી અને ટેન્કરને બહાર નીકાળવામાં આવ્યું હતું. અંતે લાંબી ક્રેનની મદદથી ટેન્કરને બ્રિજના છેડે સુધી સુરક્ષિત રીતે લાવવામાં આવ્યું હતું.
બ્રિજ અહીંયાથી જો આપણે આણંદ બાજુથી જોઈએ તો 600-700 મીટર દૂર ટ્રક છે. આખો સ્પેન, સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી આ સ્પેનની પણ કોમ્પ્રોમાઇઝ થયેલી માની શકાય, કેમ કે એક આખો સ્લેબ બ્રિજનો પડેલું છે. તો આ બ્રિજ ઉપર કોઈ પણ પ્રકારનો લોડ આપણે યુઝ કરી નહીં શકીએ અને કોઈ પણ પ્રકારની લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ માટે એક જગ્યા તો લોડ મૂકવું જ પડે. તો આપ જોઈ શકો છો, અહીંયા જસ્ટ આ રોડ ઉપર બ્રિજથી દૂર અહીંયા સ્ટેન્ડ જેક મૂક્યા છે. 200 ટન જેટલા લોડ અહીંયા રોડ ઉપર મૂકીને બ્રિજ ઉપર એક પણ પ્રકારનો લોડ યુઝ કર્યા સિવાય એમઈઆરસીની ટીમ દ્વારા આ એક પડકારજનક હતું, ચેલેન્જિંગ ટાસ્ક હતું, પણ ખૂબ સુંદર રીતે એક જ અટેમ્પ્ટમાં તાત્કાલિક. ये भी एक मैं आपके माध्यम से, आप सबके माध्यम से लोगों तक भी ये बताना चाहता हूँ कि एमईआरसी ने एक भी सिंगल पेनी सरकार को चार्ज नहीं किया है। पूरा काम इन्होंने अपनी फिलेंथ्रोपी, अपने गुजरात के प्रति प्रेम के हिसाब से इन्होंने किया है। एंड हम वहीवटी तंत्र, सरकार।
જી કેતનભાઈ, એક જ ટ્રાયલમાં ટેન્કર બહાર આવી ગયું છે. કેટલા સમયથી આ પ્રશ્ન હતો, શું કહેશો?
પહેલાં તો ગુજરાત ગવર્મેન્ટને thank you, Marine Emergency Response Centre ઉપર ભરોસો કરવાનો. ને ખાલી મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે કે ગુજરાતને નહીં પણ ઇન્ડિયાને જ્યારે બી એમઈઆરસીની જરૂર પડશે ત્યારે અમે હંમેશા જ્યાં બી કોઈ ઇમરજન્સી હશે ત્યાં અમે સપોર્ટ કરવા જશું.
કેટલા માણસોની ટીમ હતી અને કયા પ્રકારે સ્ટ્રેટેજી આખી બનાવી હતી?
60થી 70 માણસોની ટીમ હતી ને 4 દિવસથી કામ ચાલતું હતું. ને આજે અમે લોડ ટ્રાયલ સાથે સાથે અમારો પ્લાન હતો જ કે અમે પાછળ પુલ બેક કરી લઈએ.
કેટલા કલાકનું ઓપરેશનમાં સંપૂર્ણ રહ્યું છે?
અત્યારે તો આપણે અડધી કલાક જ લાગી બહાર કાઢવાના.
આ જે ઓપરેશન છે તેના માટે કઈ ચેલેન્જીસ જે હતી, જે ખૂબ જ ચેલેન્જ આપી રહી હતી?
ચેલેન્જ તો બે બાજુ આપને ખબર જ છે કે પાણી હતું, બ્રિજ વીક હતો. સો બ્રિજ બી આપણે ડેમેજ નથી કર્યો. બ્રિજ જેમ.